હાટો છે એટલે બેટરી નવી હારી. એક ધારું લીવર રાખ. બરાબર બે કાંઈ નહીં. રાખ લીવર. કેંગની હળનું નવો વાલ, પેટી બેટી બધું કમ્પ્લીટ. કે હડો બડો નહીં, કે લાપી મારેલી નહીં, ચોખ્ખું એકદમ હાવ. હાઇડ્રોલિક એક નંબર, કટ સાફ નહીં. ઊંચું કરવું તો ઊંચું થાય. MRF કંપનીના નવા ટાયર, રિમોટ નથી, આખા ટાયર નવે નવા, બટન ને બટન છે. એકદમ હાવ ચોખ્ખું ટ્રેક્ટર છે. એન્જિન બેન્જિન બધું પાવર. સાઈડ ગેર આવે, ઓઇલ બ્રેક આવે. લીવર દેતા. ધુવાડાની ફણકી મણકી કાંઈ નહીં. એકદમ ચોખ્ખું, સાઈડ ગેર, ઓઇલ બ્રેક. નાના ખેડૂત ભાઈ માટે બહુ મસ્ત ટ્રેક્ટર છે, એકદમ ચોખ્ખું હાવ. ધુવાડાની ફણકી નહીં હો.